તો દોસ્તો, જ્યારે દીવથી મહેમાન આવતા હોય અને એ ખાસ કરીને લંડનની અંદર રહેતા હોય ને રસ્તાની અંદર આશ્રમની મુલાકાત અવશ્ય એ લોકો કરતા જ હોય છે. તો આજે એવી જ રીતે દીવથી મહેમાન છે અને મૂળભૂત અત્યારે રાઇટ now એ લંડનમાં રહે છે વેમ્બલીની અંદર, અને ઘણા ટાઈમથી આપણા વિડીયોઝને જોવે છે અને બેનની જે વાતચીતો જેમણે શેર કરી કે આગળ પણ એમણે ઘણો બધો સહકાર આપ્યો છે અને આજે ફિઝિકલ અહીં રૂબરૂ જોવા માટે આવ્યા, મળવા માટે આવ્યા. તો તમારો પહેલાં તો આભાર કે તમે ડાયરેક્ટ હજી યુકેથી આવી જ રહ્યા છો ને?
હા.
અને ડાયરેક્ટ અહીંયા તમે વિઝિટ માટે આવ્યા. શું નામ છે આપનું?
મારું નામ જોશિકા છે.
જોશિકાબેન. અને આપનું નામ?
રાજેન્દ્ર.
રાજેન્દ્રભાઈ. આપનું નામ સર?
રમજુભાઈ. રમજુભાઈ.
રમજુભાઈ. બેન, તમે કેટલા ટાઈમથી અમારા વિડીયો જુઓ છો?
હું તમારા વિડીયો તો આમ તો 4-5 વર્ષથી જોઉં.
જી.
ઓલા દાદીમાના તમે એ બાટલી પાણીની વેચતા હતા ત્યારના હું તમારા વિડીયા જોઉં. બહુ સમયથી વિડીયા જોઉં. તમને ફોનમાં મેં વાત પણ બે ત્રણ વાર કરી હતી.
બિલકુલ, બિલકુલ.
તમે આ કામ પણ બધું સારું કરો છો, મને બહુ જ ગમે છે. તમારા વિડીયા જોઉં તો મને આનંદ પણ એટલો આવે કે એ લોકો એટલું કામ સારું કરે છે, આ બધું કરવું.
અહીંયા પહેલી વાર આવ્યા છો તમે?
હા, અહીંયા પહેલી વાર આવી. તમને પણ પહેલી વાર જ મળી.
હા, બિલકુલ, બિલકુલ. અને જો કે ઘણા બધા મહેમાન દીવથી સ્પેશિયલ અહીંયા આવતા હોય છે અને ઘણો બધો સહકાર છે બધા જ લોકોનો. અને ખાસ કરીને તમે એટલા દૂર રહો છો ને તેમ છતાં પણ એક ગુજરાતી તરીકે તમે તમારી ફરજ નિભાવો છો, એ બહુ મોટી વાત છે. ક્યાં રહો છો આપ અત્યારે?
આમ અમારે દીવથી પછી 2-3 કિલો ડાંગરવાડી નામ છે.
બરોબર.
ગામનું, ત્યાં રહીએ છીએ.
અને આમ યુકેમાં કઈ જગ્યાએ?
યુકેમાં વેમ્બલીમાં રહીએ છીએ.
વેમ્બલીમાં રહો છો, બરોબર. હા, શું પ્રેરણા મળે છે તમને?
પ્રેરણા તો બહુ જ મળે છે કે એટલું તમે કરો છો ને એટલું કોઈ કરી શકે નહીં. પૈસા છે પણ કંઈ કામના નથી.
બિલકુલ.
પણ આ બધું કરવું એક આપણી માથે એક ઓલું છે.
બિલકુલ. એક તમે અંદર આપણે વિઝિટ કરીએ પ્રમાણે કે એક વ્યક્તિને વ્યવસ્થા મળી છે તો બધા લોકો નોર્મલ થઈ જતા હોય.
નોર્મલ થઈ જાય. તમે બધાને સાસવો સારી રીતના, બધાને પ્રેમ ભાવ આપો, બધાને એવું હાંસવો કે એવું કોઈથી થાય નહીં.
જી. ના ના, બસ ઇન્સાન છીએ તો ઇન્સાનની મદદ કરીએ છીએ. તમારું શું કહેવું છે મોટા ભાઈ?
મને તો ટાઈમ મળે નહીં, હું તો પછી ખાલી આવે એ સાંભળું.
હા.
કામ ઉપરથી.
અમારા બેન વિડીયો જોઈને તમને બધું શેર કરે પછી.
હા.
બરોબર. ના ના, પણ તમે એટલી મહેનત કરો છો ત્યાં અને જે પણ કાંઈ તમે કમાવો છો અને એમાંથી તમે
જ્યારે અમે પણ સ્ટ્રગલ કર્યું ત્યારે મને પણ મારી બેબી વસાડેનું મને આમ દુઃખ અત્યારે બહુ થાય, ક્યારેક આમ યાદ આવે તો.
અને તમે કહેવાય ને કે જે વેદનામાંથી પસાર થયા છો ત્યારે જ તમે કોઈ વ્યક્તિની વેદના સમજી શકો છો. પણ ઈશ્વર તમને જાજુ આપે અને આજે બેનના, હાજી.
ઈશ્વરે તો બહુ સ્ટ્રગલ કરી, બહુ ગરીબાઈ, બહુ બધું કર્યું, પણ ઈશ્વરે હવે આપ્યું આપરે.
ના ના, બિલકુલ. અને પૈસો તો ઠીક છે કે એક સારી વ્યવસ્થામાં વપરાય અને વ્યવસ્થાથી સારી સંભાળ થઈ શકે. અને આજે દોસ્તો આખા પરિવાર તરફથી ફૂલની તો ફૂલની પાંખડી રૂપે ફાઇનાન્શિયલી રીતે એમને સહકાર આપ્યો છે. તો બસ, ઈશ્વર તમને ખૂબ જાજુ આપે અને આવી જ રીતે લોકોની મદદ કરતા રહેજો. અને તમે કિંમતી સમય લઈને અહીં સુધી આવ્યા અને ડાયરેક્ટ તમે આવ્યા છો એ બહુ મોટી વાત છે. ઘણા બધા લોકો ઘરે જઈને પછી આવતા હોય છે, પણ આ પણ એક તમારું
હું બહુ સમયથી તમને મળવા માટેની કોશિશ એવી કરું કે હું સ્વામીના વરસદીથી તમારે મળવા માટેની વિચાર કરું કે હું જામ તો એ લોકોને મળીને ઘરે જામ, એવું પણ આજ આ વખતે મને એવું થયું હતું કે મારે કંઈ કહેવું નથી ને હું એ દિવસ નીકળવાને દિવસે જ પોપટભાઈને ફોન કરીશ ને મને મળી જાય ને તો હું ત્યાં જઈ લે. તો ભાઈને મેં કીધું તો ભાઈ અહીં આવ્યા તો ના પાડ્યું. પછી મેં ભાઈને એમ કીધું કે તમે મૂકી દેવ ને હું પોપટભાઈને વાત કરું.
નહીં, પણ આજે જ હું આવ્યો છું અહીંયા, એટલે આપણો સંજોગ ભેગો થઈ ગયો છે. પણ કાંઈ નહીં, આમને આમ આવતા રહેજો અને સહકારો બનતા રહેજો.
મેં તમારા બધા વિડિયા, તમારા લગ્નના વિડિયા જોયા, તમારા આ બધું કરો છો વિડિયા જોયા, તમારા બેબીના વિડિયા જોયા, બધાના વિડિયા હું જો, મમ્મીના જોઉં, બધાના જોઉં.
Thank you so much. પ્રેમ આપતા
એમાંથી બહુ આનંદ મળે છે ને બહુ શીખવાનું પણ બહુ મળે છે.
બિલકુલ બિલકુલ. Thank you so much. Bus support આપતા રહેજો. Thank you uncle. તો ચલો દોસ્તો, બસ આવી રીતે તમે પણ આવી શકો છો. દેશ વિદેશથી ઘણા બધા મહેમાનો આવતા હોય છે અને બધા લોકોનો સહકાર છે ત્યારે જ એવડું મોટું કામ અહીં સુધી પહોંચ્યું છે. તો સપોર્ટ આપતા રહેજો અને ફિઝિકલ પણ અહીંયા આવીને જોઈ શકો છો અને બની શકે તો બધી જ રીતે સહકાર આપવો. જરૂરી નથી કે પૈસાનો જ સહકાર, અમુક લોકો સમયનો સહકાર આપે છે, વસ્તુનો સહકાર આપે છે. એટલે સહકારની પણ ઘણી બધી પરિભાષા છે. એટલે જરૂરી નથી કે પૈસા હોય તો જ તમે અહીંયા આવી શકો છો. સમય મળે તો ચોક્કસ ત્યાં પધારજો. Thank you sir.